Guys, સ્વાગત છે નવા વ્લોગમાં. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે સવારના અગિયાર અને જસ્ટ ફ્રેશ થઈ ગયા છે. થોડું ઘણું કામ હતું એ બધું પતાવી દીધું છે. જો કે વ્લોગના લીધે હું બહુ જ ડિસ્ટર્બ હતી, because vlog છે ને પ્રોપર એડિટ થયા પછી પણ અપલોડ જ નહોતો થતો અને બહુ જ હેરાન થઈ ગઈ. મારા અવાજ પરથી તમને લોકોને લાગી રહ્યું હશે કે હજુ થાક નથી ઉતર્યો, તો હા, એક્ઝેક્ટલી હજુ થાક નથી ઉતર્યો. અને નિશિવે તો ઘરમાં એવું કરી નાખ્યું છે કે કહેવાય ને કે અત્યારે બતાવી જ ના શકું. હમણાંથી તો હું એટલા માટે જ સવારે વ્લોગ સ્ટાર્ટ નથી કરતી, because સવારથી ઘર એવું વેરવિખેર પડ્યું હોય કે શું કહેવું, મતલબ જેના ઘરમાં છોકરાઓ હોય ને એ લોકોની આ પ્રોબ્લેમ તો રહેવાની જ છે. તો ચલો, હેલો, જય Shri Krishna, good morning.
જય Shri Krishna, good morning.
કેવો રહ્યો બર્થડે નિશિવનો?
બહુ મસ્ત, જોરદાર, બહુ મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને? યસ. તો અહીંયા છે ને રચિતાબેન હજુ નાયા ધોયા વગરના છે અને અત્યારે રોકાયા છે ને, તો એને એક કામ કરવાનું છે કે આજે જવાનું છે ફોટા સિલેક્શન માટે મેરેજના.
સુપર ડુપર મજા આવી. ઘર જતા ફરે છે.
ઓકે, <laughs> બોલ નિશુ, તારી ગિફ્ટ બતાવે છે ને?
એના એના પેલા વાત કરી લો ને.
આ ગિફ્ટ વર્ધનભાઈએ આપી હતી. કોણે આપી હતી નિશુ? વર્ધને આપી હતી ને? અને આ અંકલ આંટી આપી હતી. મોતી મમ્મી છે ને, માનવ માહીના મમ્મી છે ને, એમને આપી હતી ને. Thank you કર દો બેટા.
ના, કોણે આપી હતી?
આ છે ને ફિયાએ આપી છે અને મોટા પપ્પાએ આપી છે, મતલબ બે જણાએ સેમ આપી છે ને, એટલે મારી પાસે અલગ મેં મૂકી રાખી છે, પછી રમવા થાય. અને આ ખરેખર એટલી મજા આવે છે રમવાની અમને લોકોને. નહીં નિશિવ? ગાડી જાય ભૂમ ભૂમ. ઓ બાપરે. શું કહેશો મમ્મી, કાલે હું એટલી બધી હેરાન થઈ ગઈ એમાં,
કાલે તું બહુ જ હેરાન થઈ ગઈ કે આખી રાત, આખો દિવસ ફંક્શનનો, અને પાછો રાત્રે એટલી હેરાન બહુ થઈ ગઈ.
અને પાછો રાત્રે અપલોડ થયા પછી બી એટલું નાટક થયું.
એટલું નાટક થયું ને કે વાત ના પૂછો. હું એટલું જ કહું છું કે તમે બધા એને સપોર્ટ કરજો.
Thank you so much, thank you so much. ઓય, શું કહેશો તમે?
યસ ગાઈસ, ભાભી હું કાલે બહુ બિચારા હેરાન થઈ ગયા હતા.
કાલે તો અય પપ્પા, કેમેરો તોડ નાખીશ તો તારા પપ્પા મને તોડ નાખશે નિશિવ. તો ગાઈઝ, અત્યારે મારે કોઈ નહીં કશું બતાવવા જેવું નહીં, નહીં તો નિશિવનો મગજ છે ને ફરી ગયો છે ને, તો સ્ટમ્પથી ડાયરેક્ટ કેમેરા ઉપર જ તોડે છે.
નીચે એવું છે
તો થયું હતું એવું કે મારો વિડીયો થઈ ગયો હતો વ્લોગ સોંગના લીધે, તો એના લીધે મારે રીઅપલોડ કરવા માટે પાછું આખું એડિટિંગ કરવું પડ્યું અને એક કલાકનો વ્લોગ હતો એટલે પછી પ્રોસેસિંગમાં પણ બહુ જ ટાઈમ લઈ રહ્યું હતું, એટલે હું બહુ જ હેરાન હેરાન થઈ ગઈ. બટ કંઈ નહીં, ફાઇનલી આપણો વ્લોગ આવી ગયો છે. જેણે ના જોયો હોય જઈને જોઈ આવજો વિડીયો. પછી ગિફ્ટ અનબોક્સિંગનો વિડીયો તમને લોકોને કેવો લાગે એ પણ કોમેન્ટ કરજો. અને હમણાં અમે લોકો જવાના છે લગ્નના ફોટા સિલેક્શન માટે, તો એ પણ તમને લોકોને બતાવીશું.
છે ત્યાં.
અહીંયા આરણા ઇમિટેશનમાં ઊભા રહી ગયા છે. ભાભી કંઈક આપવા ગયા છે અને હું અહીંયા વેઇટ કરી રહી છું. અહીંયા ભાભી આવી ગયા છે. અહીંયા આરણામાં ગયા હતા ભાભી. અને જો હું અહીંયા એમનો વેઇટ કરી રહી છું ને, જો શાંતિથી આવી રહ્યા છે. જો લાગે આંખમાં કંઈક પડી ગયું હશે ને એટલે રોતા હશે. <laughs> એ તો તમે વ્લોગ જોવો એટલે ખબર પડે.
હા, ચલો જઈશું.
બસ જવું છે.
જાના તો પડેગા. અને ગાઈઝ, ઓકે, આજે મારા મમ્મી પપ્પાની છે એનિવર્સરી, તો Happy anniversary મમ્મી પપ્પાને. આજે છે ને, યસ, તો હવે જઈશું ડાયરેક્ટ વટવા.
હેપી anniversary અંકલ આંટીને મારા તરફથી. ફોટા સિલેક્ટ કરી રહ્યા છીએ.
આ ડિલીટ because હાથ સરખો નહીં આવે. આ આના આગળ જવા દો તો, હજુ આગળ. આમાં મોડું આ બરાબર આવ્યું છે. હજુ આગળ જવા દો તો. હા, બસ આ રાખો. પેલા બધા ડિલીટ કરો, મોઢું બરાબર નહીં આવ્યું. ડિલીટ, ડિલીટ. બસ આ મસ્ત છે, આ રાખો. આ આ સારો છે, બે સારા છે.
હા, સુપર છે.
આ ડિલીટ કરો.
Okay, done.
બધા નથી બતાવવા, શું કેવું એ લોકોનું.
હજુ તો આપણે સ્ટાર્ટિંગ જ કર્યું છે.
હમ
આલ્બમ આવી જશે એક મહિનાની અંદર. આ રાખવાનો, આ રાખવાનો.
હાય પંકજભાઈ, મજામાં?
મજામાં.
મોજે મોજ.
પંકજભાઈ ઘરે આવતા આવતા અમે ફે ફે થઈ ગયા. મેં કીધું અહીંયા જ ક્યાંક ઊભી રાખીને અહીંયા જ આડા પડી જઈએ. રસ્તામાં રસ્તામાં એવું હાલત થઈ ગઈ હતી. એક તો લોકેશને શું ગોળ ગોળ ફેરવ્યા, કંઈ ગોળ ગોળ ફેરવ્યા છે. આ રાખવાનો ચારે બહેનોનો.
અને આ ચારે બહેનો અહીંયા આવી ગયા છે.
આમાંથી આ લોકોના કયા સારા છે? બીજા સ્માઇલવાળા કોઈ? સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાંજના સાત અને અમે લોકો જઈ રહ્યા છે ડિનર માટે, because આજે છે મમ્મી પપ્પાની એનિવર્સરી. મતલબ આજે કોઈ પ્લાનિંગ જ નહોતું, જેમ કે તમે લોકોએ જોયું એમ જ હમણાંથી બિઝી શેડ્યુલ ચાલી રહ્યો છે અને અત્યારે નિશિવની મસ્તી મતલબ જોરદાર છે. તો અહીંયા ઘરની હાલત તમે જોઈ લો. હેલો, જય શ્રી કૃષ્ણ,
હેલો, જય શ્રી Krishna, good evening.
Good evening. આમ સામે જોવાય ઘડીક.
યસ, બોલો.
જવાનું છે ડિનર માટે. અને નિશિવ આજે કેવો લાગે છે?
યસ. ના, વખતે છે ને એકચ્યુઅલી ક્યાંક નવી જગ્યાએ જઈએ, કારણ કે હા, કારણ કે હવે છે ને ઢોસા અને પછી પંજાબી નથી ખાવું, કારણ પછી એકની એક જગ્યાએ
અમે કાઠિયાવાડી ખાવા જઈ રહ્યા છે આજે. હા બેટા, હા, ઊભો રે, બતાવું. યસ,
લે,
મજા ના આવે.
હા, એ છે. શું બતાવવાનું છે? નિશિવ એમ કે છે મારા કપડાં બતાવી. દૂર જતો રહે, દૂર જતો રહે હજુ. હા, તો લાસ્ટ યર અમે લોકો ગોવા ગયા હતા ને ત્યારે આ એના કપડાં અમે લોકોએ લીધા હતા, તો ત્યારે એને થોડાક મોટા પડતા હતા, બટ અત્યારે એટલા સરસ લાગી રહ્યા છે ને.
થોડાક મોટા હતા.
તો ગરમી અત્યારે શરૂ થઈ ગઈ છે, તો પછી એવું વિચાર્યું કે આજે એને હું આવું જ પહેરાવું અને મારું ને મમ્મીનું મેચિંગ થઈ ગયું છે, નહીં મમ્મી?
હા, બિલકુલ.
હા, મેચિંગ થઈ ગયું છે.
તમારું ને નિશિવનું મેચિંગ થઈ ગયું.
મેં હા, જો કે મેં બ્લેક જ,
હું તો નાચ બાર નાચ બહાર છું, કોઈ જોડ મેચિંગ જ નહીં બન્યું આજે.
હા એ છે. પહેલાં મેં પહેર્યું હતું બ્લેક જ. નિશિવના નિશિવ મમ્મા બ્લેક પહેર્યું હતું તો તે કેમ ના પાડી? હે બેટા? તો ગાઈઝ, એવું હતું કે મેં જે બ્લેક આઉટફિટ, મતલબ બ્લેક ટી શર્ટ પહેરી હતી, તો નિશિવે એવું કીધું કે આ ટી શર્ટ પહેર, હું હમણાં બે ટી શર્ટ નવી લઈને આવી. તો મને કીધું આ જ પહેર, એટલે પછી મેં આ વિયર કરી લીધી ને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે ડિનર માટે.
ના, આજના બ્લોગમાં બહુ મસ્ત મસ્ત કમેન્ટો હતી, બહુ બધી.
કોમેન્ટ્સ તો હતી, બટ કહેવાય ને કે લોકો એટલું એટલી રાહ જોઈને બેઠા હતા, જેના વ્યૂઝ પણ આવ્યા છે.
હા,
બહુ જ મજા આવી. શું કહેવું તમારું?
એટલે બહુ મસ્ત કમેન્ટો હતી યાર, મસ્ત, બહુ જ.
કેવો રહ્યો બર્થડે? બહુ જ મજા આવી નહીં?
યસ, યાદગાર.
યાદગાર રહી ગયો. અને એમાં પણ કિનલદી એન્કરિંગ જે કર્યું છે બોસ,
આ બહુ ગજબ કર્યું. અને કદાચ તમારા ફંક્શનમાં બી જો તમારે ઇન્વાઇટ કરવા હોય તો શ્યોર.
ઇન્વાઇટ કરવા હોય તો એમને કરજો.
યસ.
અમે લોકો એમનું કહીએ છીએ, તમને સજેસ્ટ કરીએ છીએ કે તમે એન્કર જો ગોતી રહ્યા હોય ને તો એમનો કોન્ટેક્ટ કરજો.
લે લાઈને
અને બીજી એક વસ્તુ કે અત્યારે અમે લોકો જઈશું એટલે હું અને રચિતા એક્ટિવા ઉપર જવાના છે, because અમારી સ્વિફ્ટ અત્યારે હાલ છે નહીં અને થારમાં અમે બધા સમાશું નહીં, એટલે હું રચિતા એક્ટિવા ઉપર જઈશું એટલે કેક લઈને જવાનું છે. મમ્મી પપ્પાને આપીશું સરપ્રાઈઝ.
કેક લઈ લીધી છે અંકલ અને આંટીની એનિવર્સરીની.
મમ્મી મોમ ડેડ लिख दोगे તો भी ચલેગા. સો ફાઇનલી મતલબ અમે લોકો છે ને બહુ લેટ થઈ ગયા, તો મેં વિચાર્યું કે મતલબ સેટ થઈ શકે થશે કે નહીં થાય કેક લેવાની.
જો અત્યારે તો બોલવામાં એવો મિસ્ટેક ચડી એટલે ઊંઘ ચડી ગયા
ઊંઘ નહીં ચડી. જો એક મને આ કેક ગમી હતી, બટ આ ચોકલેટ ફ્લેવરમાં છે ને એટલે એ વાળી ના લીધી, નહીં તો નિશિવ છે ને ખા ખા જ કરશે.
અને બહુ ગળ્યું, ચોકલેટ ચોકલેટ થઈ ગયું હમણાં કે નહીં.
હા, એ છે કરતા બ્લેક ફોરેસ્ટ થઈ.
યસ,
હા, આ લોકો તો જો જબ્બર બેસી ગયા છે ને મસ્ત.
અહીંયા અમે લીલીવાડીમાં આવ્યા છે. લીલીવાડીમાં પહોંચી ગયા અને આ લોકો જો બેસી જ ગયા છે.
અમે ફર્સ્ટ ટાઈમ, હું તો ફર્સ્ટ ટાઈમ આવી હો લીલીવાડીમાં, બટ મને સિટિંગ બહુ ગમ્યું અહીંયાનું, બહુ જ ગમ્યું કે સિટિંગ સરસ છે.
હે ને?
શું કહેવું? Happy anniversary.
Happy anniversary. મજામાં?
Happy anniversary પપ્પા.
નિશિવ, મજા આવે છે? હે ને? બસ રમો.
તો ગાઈઝ, અહીંયા મસ્ત મજાની કેક આવી ગઈ છે. Happy anniversary. કેટલા વર્ષ થયા?
એકત્રીસ એકત્રીસ
બત્રીસ. એકત્રીસ પૂરા થઈ, બત્રીસમું બેઠું.
બત્રીસ
ઓહો, બત્રીસ
ઓહો હો, શું કહેશો તમે નિકેશ?
ધન્ય છે.
કંઈક તો કહેવું પડે ને. ધન્ય છે, બસ એટલું જ કહેશો?
બત્રીસ વર્ષ જોડે કાઢવા એટલે યાર જોર કહેવાય.
તો તમે નહીં કાઢો?
ના ના, એવું નહીં યાર, એમ વાત છે.
બોલું તો સાથે સાત જન્મ સુધી રાખશે તમે.
એટલે એમને સિલ્વર જુબલી કમ્પ્લીટ કરી નાખી, હવે ગોલ્ડન આવશે.
યસ, બહુ જ જલ્દી. તો આ મસ્ત મજાની કેક છે. કેક રોઝવાળી કરાઈ, કેમ કે મારા મમ્મીને છે ને રોઝ બહુ ગમે છે અને બનાવડાવવાનો ટાઈમ નહોતો, નહીં તો બનાવી દેતા.
ચલો, એક ગુલાબ માટે એક ગુલાબ, ગુલાબ માટે બે ગુલાબ.
શું કીધું? આ હા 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 બે ગુલાબ માટે બે ગુલાબ.
હા, તો બે ગુલાબ માટે બે ગુલાબ.
યસ.
चाहने लगे देखो करीब से मिले हैं नसीब से, आएगा पल ये फिर कहाँ। मैं तो तेरे नाल ही रहना जी, हर गम संग तेरे सहना जी। जो जग से कहा ना जाए वो मुझको बस तुझसे कहना जी। तू नज्म नज्म सा मेरे होठों पे ठहर जा, मैं ख्वाब ख्वाब सा तेरी आंखों में जागूं रे।
चाहने लगे। देखो करीब से मिले हैं नसीब से, आएगा पल ये फिर कहाँ। मैं तो तेरे नाल ही रहना जी, हर गम संग तेरे सहना जी, जो जग से कहा ना।
શું કરે છે?
મમમ ખાય છે.
ખાલી ખાલી મમમ ખાવાનું?
યસ, ખાલી ખાલી. અમે ખાલી પ્રેક્ટિસ કરીએ છીએ નિશુને ખવડાવવાની, તો નિશુ જાતે ખાય ને એના બેટા. ભાઈ લો, બે પાણીની બોટલ આપી લો, એક ઠંડી એક નોર્મલ.
મમ્મી, ઓર્ડર અપાઈ ગયો છે બકા આપણો.
બધાનો ઓર્ડર આપી ગયો હોય પણ જોઈએ થાય શું છે એમ દઉં.
પોપટ કરી નાખે.
હમ એટલે આને કદાચ કઈ ઈચ્છા થાય ખાવાની તો મંગાવી શકે એમ.
અચ્છા, એવું કરવું છે.
વાલો નાનો નાનો બચ્ચો ક્યાં ગયો?
એ સ્પાઈસી આવી ગયો મસાલા પાપડ. એક કરાવી દઉં બીજો?
ના આવે પાપડ ક્યાં ખાય? અને તું ટામેટા ખાવા છે ને ખાલી.
હા, ટામેટા કરાવી.
આહા, ટમાટર બડે
આપે છે.
મીઠું મરચું હમણાં નાખી દઈશ.
મજેદાર. ટામેટું બેટા તીખું છે, મસાલા વાળું છે બેટા, તને આપું એક. લે, બહુ છે તીખું.
હમ હમ
લે, વન આપું, લે.
ના, આમ તો નહીં લાગતું. જવા દો, હાલ દો.
તો ગાઈઝ, અહીંયા વઘારેલું દહીં, રીંગણનું ભરથું, રોટલી, ડુંગળી, છાશ અને સેવ ટમેટાની સબ્જી બી આવી ગઈ છે.
સો ગાઈઝ, ડિનર કરીને આવી ગયા છે ઘરે. બહુ જ મજા આવી અને આજે અમે ફોટા ને બધું સિલેક્શન કરવા માટે ગયા હતા. આજનો શેડ્યુલ બહુ જ હાર્ડ હતો, એટલે નોર્મલ જ અમે સેલિબ્રેશન કર્યું, બટ બહુ જ મજા આવી. તમને લોકોને બર્થડેના વિડીયો અને આ અનબોક્સિંગના વિડીયો કેવા લાગે એ પણ કોમેન્ટ કરશો. આ વિડીયો એના પછી જ આવવાનો છે. સો બસ guys, thank you so much vlog જોવા માટે અને મને આટલો બધો સપોર્ટ કરવા માટે. આવો ને આવો પ્રેમ બનાવી રાખો અને મળીએ એક મસ્ત મજાના નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હરે કૃષ્ણ.